નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સ્વાગત છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ મહેમદાવાદ શહેર ભાવસારવાડમાં આવેલ ઘણા વર્ષો જૂની વૈભવ વાસણ ભંડાર શાખા દ્વારા હાલ ગ્રાહકોના સંતોષને લઈને અને મહેમદાવાદ શહેર અને તાલુકાની જનતાને બહારગામ ના જવું પડે તેને ધ્યાને લઈને એક કરોડ ઉપરના ખર્ચે અતિ આધુનિક અને અદ્યતન એવા વૈભવ વાસણ ભંડાર મિની મોલનું આજે શુભારંભ કરવામાં આવ્યું હતું. ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ તેમજ મહેમદાવાદ નગરપાલિકા પ્રમુખ એવા પ્રશાંતભાઈ પટેલ, કૃણાલસિંહ બાપુ જેવા મંચસ્થ મહાનુભાવો દ્વારા આજે આ ભવ્યાતિ ભવ્ય શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે સૌપ્રથમ ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા રિબિન કાપીને આ ભવ્યાતિ ભવ્ય શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે તેઓના પરિવાર દ્વારા ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ, કૃણાલસિંહ બાપુ તેમજ મહેમદાવાદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એવા પ્રશાંતભાઈ પટેલનું આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ તેઓનું ફૂલહારથી સ્વાગત સન્માન કરીને તેઓને ભેટ ઉપર આપવામાં આવ્યા હતા. તો ભવ્યાતિ ભવ્ય આ શોરૂમની અંદર એક હજાર ઉપર વિવિધ ચીજ વસ્તુઓ તેમજ આજના યુગને અનુલક્ષીને આધુનિક તેમજ અદ્યતન એટલે કે ફ્રીજ, ટીવી, મોબાઈલ, તિજોરી જેવી હજાર ઉપરની ચીજ વસ્તુઓ હવે મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની જનતાને મહેમદાવાદ શહેરમાં આવેલ ભાવસાળા વિસ્તારમાં અતિ આધુનિક એવા ભવ્યાતિ ભવ્ય શોરૂમ એટલે કે વૈભવ વાસણ ભંડાર મિની મોલની અંદર ઉપલબ્ધ થશે. તો આ પ્રસંગે મહેમદાવાદના નગરજનો તેમજ આજુબાજુના વેપારીઓ અને મોટી સંખ્યામાં ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ, મહેમદાવાદ નગરપાલિકા પ્રમુખ સેવા પ્રશાંતભાઈ પટેલ, કૃણાલસિંહ બાપુ તેમજ ઉપસ્થિત સૌ કોઈએ તેઓને આ પ્રસંગે નવા અદ્યતન મિની મોલ એટલે કે વૈભવ વાસણ ભંડાર મિની મોલની શુભારંભ બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે, શું પરિચય છે સર આપનો?
અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય મહેમદાવાદ.
આજે આ વૈભવ જે નવી શોરૂમનું ઉદ્ઘાટન નિમિત્તે આપ પધાર્યા છો મુખ્ય અતિથિ તરીકે, શું કહેવા માંગો છો?
આજે મહેમદાવાદ શહેરમાં મુખ્ય બજારમાં આજે વૈભવ વાસણ ભંડાર એનો શુભારંભ થયો અને વૈભવ વાસણ ભંડાર છે, પણ આજે અદ્યતન જે સમયની માગ મુજબ મોબાઈલથી માંડીને ફ્રીજ, ટીવીને ફર્નિચર સાથે એક અદ્યતન શોરૂમનો આજે શુભારંભ થયો છે. આ નિમિત્તે મહેમદાવાદના બધા જ નાગરિકોને જણાવવાનું કે એકવાર મુલાકાત લેજો અને વૈભવભાઈના પરિવાર સહિત આખા પૂરો પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપીએ છીએ. અને અદ્યતન અને બ્રાન્ડેડ વસ્તુઓ જે આજે મહેમદાવાદના આંગણે જ્યારે આપી રહ્યા છે ત્યારે એમનો પણ આભાર માનીએ છીએ અને આવનારા સમયમાં પ્રગતિ કરે ભગવાન એમના ધંધામાં હજુ પણ ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ, શુભકામનાઓ આપીએ છીએ.
શું નામ છે, શું પરિચય છે આપનું?
રીતેશભાઈ પ્રાણલાલ કંસારા.
આજે મહેમદાબાદ ભાવસારવાડની અંદર આપની અતિ પૌરાણિક ઘણી જૂની સંસ્થા છે વૈભવ વાસણ ભંડાર. આજે પ્રભુની અસીમ કૃપાથી ધારાસભ્ય શ્રી એવા અર્જુનસિંહ ચૌહાણના હસ્તે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ ભવ્યથી ભવ્ય શોરૂમનું આપના હસ્તે અને આપના દીકરાની એમાં મહેનત છે, આપના પરિવારની બી મહેનત છે, તો આજે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ ભવ્યથી ભવ્ય શોરૂમનું આયોજન મહેમદાવાદ શહેરમાં કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો છો?
મારા વૈભવના જન્મથી લઈ અને આજ દિન સુધી તેત્રીસ વર્ષનો મારો ઇતિહાસ છે. શૂન્યમાંથી સર્જન કર્યું છે. ખૂબ જ નાની દુકાન મહેમદાવાદમાં લઈને બેઠો હતો, પણ મહેમદાવાદની કદરદાન જનતાએ મારી જે કદર કરી છે અને આજે જે હું મોટો ભવ્ય શોરૂમ બનાવી રહ્યો છું એનો લાભ હું મહેમદાવાદની જનતાને અવશ્ય આપીશ. ખૂબ જ સારું પરફોર્મન્સ સાથે, ખૂબ જ સારી વસ્તુ સાથે, વાસણથી માંડી ઇલેક્ટ્રોનિક્સ, ફર્નિચર અને મોબાઈલ તમામ વસ્તુ હું ગામને પૂરી પાડવા માગું છું. ખૂબ જ સારી સેવા આપવા માગું છું. એમની કદરને હું હું પણ એમની કદર કરીશ મહેમદાવાદની જનતાની, કે જેઓએ મને ખૂબ સરસ સહારો આપ્યો છે અત્યાર સુધી એમ. અને મારી લાઈફને આગળ વધારવામાં મહેમદાવાદની જનતાનું ખૂબ મહત્ત્વ છે. આજે આટલા સવા કરોડના ખર્ચે મેં શોરૂમ ઊભો કર્યો છે, જેમાં લિફ્ટની પણ સગવડ મૂકી છે અને એકદમ અદ્યતન કે ગ્રાહક જોઈને વસ્તુ લઈ શકે, બિલકુલ એમને મુશ્કેલી ના પડે એવા મેં કોશિશ કરી છે. અને મહેમદાવાદની જનતા મારી કદર કરશે જ, કરશે જ ને કરશે જ એવો મને અતિશય વિશ્વાસ છે. હું મહેમદાવાદની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી ગોપાલ.
આજે મહેમદાવાદ તાલુકાના પણ આપણા કસ્ટમર છે. મહેમદાવાદ તાલુકામાં આજુબાજુ ઘણા ગામડા આવેલા છે અને કહેવાય છે કે કરિયાવરની એક સુંદર આયોજન કર્યું છે આપણે કે દીકરીને જે કરિયાવર આપવું પડે એમાં કોઈ ચીજ ખૂટે નહીં, તો એ કરિયાવર વિશે શું કહેવા માંગો છો?
મહેમદાવાદ ગામ ઉપરાંત મહેમદાવાદની તાલુકાની જનતાએ પણ મને ખૂબ સારો સહકાર આપ્યો છે. એમને પણ હું ક્યારેય ભૂલી શકું નહીં. આજુબાજુના ગામડાઓમાં જે કોઈ લોકો વસે છે, સરપંચથી માંડીને ગામના તમામ વ્યક્તિઓ, એ મને ખૂબ ઇજ્જત આપી રહ્યા છે. અત્યારે અત્યારે હું મારા શોરૂમમાં વાસણ તેમજ ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક્સની તમામ વસ્તુઓ વેચી રહ્યો છું. કરિયાવર માટે જે લોકોને જે કંઈ જોતું હોય, વાસણ, ઇલેક્ટ્રોનિક્સ, ફર્નિચર, એ પણ હું ખૂબ સારી રીતે આપી શકું એમ છું. એમને બેસવાની સગવડ સાથે, લિફ્ટની સગવડ સાથે, કદાચ ઉપર ના ચડી શકાય ઉંમરલાયક માણસોને, તો ઉપર ચડવા માટે લિફ્ટની પણ આ શોરૂમમાં સગવડ છે. એટલે પ્રેમથી મારા ગ્રાહકજનો પધારજો, એમને ખૂબ સારી સેવા આપવાની કોશિશ કરીશ, બનતા મારા સ્તરે પ્રયત્નો કરીશ.
ધારાસભ્યશ્રીએ ઉદ્ઘાટન કર્યું, શું કહેવા માંગો છો?
ધારાસભ્યને વિનંતી કરીને તરત જ એમણે મારી વિનંતીનો સ્વીકાર કર્યો છે. આપણા કદરદાન ધારાસભ્યની પણ આપણે કદર કરીએ છીએ અને એમણે આવીને એમનો કિંમતી સમય મને આપ્યો છે અને એમના હસ્તે ઉદ્ઘાટન આજે થયું છે. હું ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું.